હાલ સમગ્ર ભારતમાં લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર કરવામાં આવી હતી અને સમગ્ર ભારતમાં 7 ચરણોમાં ચૂંટણી તારીખો નક્કી કરવામાં આવી છે, જે અંતર્ગત ગુજરાતમાં 26 સીટોના નામ પણ જાહેર કરવામાં આવ્યા હતા, જેમાં જુનાગઢ લોકસભાના મત વિસ્તારના નામની પણ જાહેરાત કરવામાં આવી હતી. તેમાં જુનાગઢના લોકપ્રિય અને લોકોના દિલમાં વસી ગયેલા તેવા રાજેશભાઈ ચુડાસમાના નામની જાહેરાત થતા સમગ્ર જુનાગઢ તથા ગીર સોમનાથ જિલ્લામાં એક આનંદ ઉલ્લાસ સાથે લોકોએ વધાવી લીધા હતા. જેમાં રાજેશભાઈ ચુડાસમા સાંજે 8 વાગે તાલાળા આવતા તાલાળા તથા મોટી સંખ્યામાં કાર્યકરો ઉમટી પડ્યા હતા. રાજેશભાઈનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. ફટાકડા અને ફુલહાર તેમજ તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત સમગ્ર ગીર પંથકમાં દિવાળી જેવો માહોલ ઊભો થયો હતો. જે રાજેશભાઈ આજે લોકસભાની જુનાગઢની બેઠક માટે ત્રીજી વાર રિપીટ થયા હતા અને આવતાની સાથે જ તાલાળા સર્કલ ચોક ખાતે વલ્લભભાઈ પટેલની આથોડા કરે રેલી રૂપે પરશુરામ ચોક ખાતે આવેલી શ્રી બ્રહ્મ સમાજના આરાધ્ય દેવ શ્રી પરશુરામ દાદાને ચરણપદ કરી આરગોરા કારેલા ખાતે શ્રી આંબેડકર દેશને પણ હાર કરી રવાના થયા હતા.
થાય તો બેન, નહીતર તો અમે બહિષ્કાર કરશું. આનું કંઈક સોલ્યુશન આવે ને તો બરોબર છે.
આજે 30 વર્ષથી આ 91 થી હાલે છે આ મુદ્દો. આજે 35 વર્ષ થયા, હજી આનું નિરાકરણ નથી આવ્યું. આ લોકશાહીની અંદર અમારે કરવાનું શું?
ના ના, અમે તમારી જે.
ભાઈ, વાત આખી એવી છે આજે કે વન વિભાગ તરફથી આપણે આ જે પ્રશ્નો છે ને અવારનવાર આવેદનપત્રો આપ્યા છે, રજૂઆત કરી છે, છતાંય તંત્ર, વહીવટી તંત્ર કે સરકાર ખુદ એમાં ધ્યાન નથી આપતી. ગામતળનો જે પ્રશ્ન છે એ 90ની સાલથી, 1991 સાલથી આ પ્રક્રિયા ચાલુ થઈ અને નાયબ કલેક્ટર વેરાવળના અધ્યક્ષ સ્થાને આ આખી પરિસ્થિતિ ઊભી થઈ અને 16 ગામ એટલે તાલાળા તાલુકાના 48થી 44 ગામોમાં 16 તેરીના 48, ત્રીજો ભાગ આ વિસ્તારને લાગુ પડે છે.
33%.
છતાં તંત્ર કોઈ પણ હિસાબે આમાં ધ્યાન આપતા નથી. અવારનવાર આપણે ઘણી બધી રજૂઆત કરી છે. આ પ્રકરણ ચાલુ થયું એને આજે ઓછામાં ઓછા 30 વર્ષ થયા. મારી ઉંમર 50 વર્ષની હતી, આજે 75 વર્ષ થયા, હજી આનો ઉકેલ આવ્યો નથી. મારા છોકરા 25 વર્ષના થઈ ગયા, એ પૂછે કે ગામતળ ક્યારે મળશે? એટલે આ હવે જાગૃત થવાની ખાસ જરૂર છે દરેકે. આ અન્ય જગ્યાએ જે ગામતળ આપવાનું છે એની સામે સરકારે વન વિભાગને જમીન ઉના તાલુકાના એક ગામની અંદર ફાળવી આપી છે, એને પણ આજે 10 વર્ષ થયા. 10 વર્ષ પહેલાં જંગલ ખાતાને સરકારશ્રીએ ઉના તાલુકાના એક ગામની અંદર જમીન સોંપી દીધી છે. 10-10 વર્ષ થયા છતાં જંગલ ખાતું આ રેવન્યુ વિભાગને આ હદ સોંપતી નથી. કયા કારણો છે એ ખબર નથી. આપણે રજૂઆત કરીએ, આજે જે ગ્રામતળ આપવાનું છે 80% તો પેશકદમી થઈ ગઈ. તમે બાંધકામ કરી લ્યો, કોઈ રૂકાવટ થતી નથી, પણ ગામના વિકાસ માટે થઈને તમારે કોઈ પાઇપલાઇન નાખવી કે ગટરનું પાણી કાઢવું કે કોઈ ચોમાસાના પાણીનો નિકાલ કરવો હોય અને તમે લેખિતમાં મંજૂરી માગો તો મંજૂરી આપતા નથી. આ એક જટિલ પ્રશ્ન છે. તંત્ર એમાં બિલકુલ નિષ્ફળ ગયેલ છે. અવારનવાર આ આવેદનપત્રો પણ આપ્યા છે. આ પ્રક્રિયાને ખાસ અત્યારે મામલતદાર સાહેબને ખાસ વિનંતી કે આ મારી રજૂઆત છેક સુધી પહોંચાડે, નહીં પુગાડવામાં તો અમે તાલાળા તાલુકાના 13 કે 16 ગામ નહીં.
Jagdish Advariyu, Mahadev news, Gir Somnath.